ખેડૂતોના પાકને જંગલી જાનવરો દ્વારા મોટા પાયે નુકસાન કરવામાં આવતું હોવાના પગલે ગુજરાત સરકાર દ્વારા પાક રક્ષણ ફેન્સિંગ સહાય યોજના અંતર્ગત આજથી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ પ્રક્રિયા આગામી અઢાર ફેબ્રુઆરી સુધી ચાલશે.
આજે સવારના આ યોજનાનો લાભ લેવા માટે સાડા દસ વાગ્યાથી શરૂઆત થઈ હતી, પરંતુ ખેડૂતો દ્વારા રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ કરી તેના માત્ર બે મિનિટમાં જ સર્વર ડાઉન થઈ ગયું હતું, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને મોટાભાગના ખેડૂતો આજે પ્રથમ દિવસે જ રજિસ્ટ્રેશન કરવાથી વંચિત રહી ગયા હતા. ખેડૂતોએ માંગ કરી છે કે રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ સુધી યોગ્ય રીતે પોર્ટલ ચાલુ રહે તેવી સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે.
જય જવાન, જય કિસાન. સરકારશ્રીએ ફેન્સી વાડ માટે બે હેક્ટર માટે જાહેરાત કરેલી હતી. એના અનુસંધાને આજે બાર બે બે હજાર ચોવીસના દસ ને ત્રીસ મિનિટે ખેડૂતો ફોર્મ ભરવા ગયેલા છે અને દસ ને બત્રીસ મિનિટે ખેડૂત ઈ પોર્ટલ બંધ થઈ ગયેલું છે, એટલે ખેડૂતો ફોર્મ ભરી શક્યા નથી. સરકારશ્રીને અમે ખેડૂતો કહેવા માગીએ છીએ કે ખેડૂતોના હિત માટે ખેડૂતોને સહાય આપેલી હોય તો આ ખેડૂત ઈ પોર્ટલ ચાલુ કરી અને જે ખેડૂતો રહી ગયેલા હોય એમનું તાત્કાલિક ફોર્મ લે એવી અમારી ખેડૂતોની માગણી છે. ફક્ત ખેડૂતોને લોલીપોપ જ આપવું હોય, ખેડૂત વિરોધી સરકારને આ આ જાહેરાતો કરવી હોય તો આવી જાહેરાતો કરવાની કોઈ જરૂર નથી, કારણ કે ખેડૂત અત્યારે ખેતી કરતો રહેલો છે, ખેડૂતને ખૂબ ખેતરમાં કામ હોય છે અને સરકારથી જાહેરાત કરવા જાય છે અને ખેડૂતો એના કેન્દ્ર સુધી જ્યારે ફોર્મ ભરવા હોય ત્યારે તો એ સ્કીમ બંધ થઈ ગયેલી હોય. જેવી રીતે બાર તારીખથી અઢાર તારીખ સુધી આ સ્કીમ ચાલુ રહેવાની હતી અને બે જ મિનિટની અંદર બંધ થઈ ગયેલી છે. એટલે આજના બેઠેલા ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક જે તમે જાહેરાત કરેલી છે બે હેક્ટર માટે ફેન્સી વાડ માટેની, એ તાત્કાલિક આ.